જય મહારાજ. ઉત્સવ પ્રિય ખલુ ભારતીય. સૌ સનાતન ધર્મી હિન્દુઓના હૃદયમાં ખૂબ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાનમાં લગભગ દરરોજ ઉત્સવ હોય છે. વર્તમાન મહંત રામદાસજી મહારાજે રામ જન્મભૂમિ ચળવળમાં એમનો શું રોલ હતો એ લગભગ આખું જગત જાણે છે. આજે 22મી તારીખે તેનું પરિણામ અને એનો ઉત્સવ આખી દુનિયા ઉજવવા જઈ રહી છે, ત્યારે આપના મંદિરમાં પણ એ ઉત્સવ ઉજવવાનો છે. આપણા મંદિરમાં શાળા, દેરી, તપોવન અલગ અલગ વિભાગ છે. અલગ અલગ વિભાગમાં માનદ સેવાર્થીઓ ઉત્સાહપૂર્વક ઉજવવાના છે.
જય મહારાજ. 22મી તારીખ એટલે સૌ હિન્દુઓ માટે એક ખૂબ જ ઉમંગ અને ઉત્સાહનો આ દિવસ છે. સવારથી લઈને રાત્રિ સુધીને ઘણા બધા કાર્યક્રમોનું આયોજન દરેક જગ્યાઓ ઉપર, મંદિરોમાં તેમજ અન્ય સ્થાનો ઉપર જે થયું છે, એ જ રીતે શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદ અને સંતરામ મહારાજની દેરી, આ બંને જગ્યા ઉપર એક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. મંદિરના દ્વારા સવારના પ્રભાત ફેરી 5:30થી 6:30, ત્યાર પછી જે કાર્યક્રમોનું આયોજન જે થયેલું છે દરેક ભક્તો એની અંદર જોડાશે. સંતરામ દેરીએ 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીને અખંડ કીર્તન રાખ્યું છે. કલાક કલાકની બેચ આજુબાજુના વિસ્તારમાં જે સૌ સોસાયટીઓમાં રહેતા વ્યક્તિઓ આવી અને શ્રીરામ જય રામ જય જય રામની ધૂન કરશે. ત્યાર પછી 12 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી એલઈડી સ્ક્રીન ઉપર રામ જન્મભૂમિ ઉપર જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આખું જે કાર્યક્રમ છે એનું સૌ ભક્તોને આનું દર્શન થશે અને એનો લાવો લેશે એ માટેની તૈયારી રાખી છે. સંતરામ દેરીએ બપોરના સમયની અંદર 3 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધીની ભજન સંધ્યા, જે ભગવાન શ્રી રામ અને સીતા તેમજ રામાયણને લગતા જે ભજનો હોય એ ભજનોનું ગાન કરવામાં આવશે. દરેક ભક્તો એનો લાભ લેશે. ત્યાર પછી 5થી 6:30 વાગ્યા સુધીને એક પાત્રી અભિનય, જે રામાયણના પાત્રો છે એ પાત્રનો અભિનય નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ સુધીના દરેક વ્યક્તિ એ ભજવી શકશે એ માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે. અને શ્રી સંતરામ સંસ્કાર વર્તુળ દ્વારા જે બાળકો આખા વર્ષ દરમિયાન ઉત્તીર્ણ થયા હોય સંગીત વર્ગોમાં અને બધામાં પહેલાં, બીજા, ત્રીજા ક્રમાંકે આવ્યા હોય, એ લોકોનું સન્માન કરી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવાની. ત્યાર પછી મંદિરને સજાવી, દેરી અને સંતરામ મંદિર બંને દીવડાઓથી સજાવીને આ ઉત્સવની એક ઉજવણી, ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આપ સૌ ગામના દરેક વ્યક્તિઓ તેમજ દેરીની આજુબાજુના વિસ્તારના સૌ સોસાયટીના ભાઈઓ બહેનો આ ઉત્સવમાં જોડાઈ અને આપણા ભગવાન શ્રી રામની આ એક ભવ્ય ઉજવણી દરેકના મનમાં વર્ષોથી ચાલતી આવી છે, આજે એની ચરિતાર્થ થવા જઈ રહી છે. એ માટે આપ પણ સહભાગી થઈ મંદિરના કાર્યક્રમની અંદર જોડાઓ અને ખૂબ ઉમંગથી આ ઉત્સવ ઉજવો એવી આપ સૌને મારા વતી અને પરમ પૂજ્ય રામદાસજી મહારાજ તેમજ નિર્ગુણદાસજી મહારાજ વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. આપ સૌ જે જે સમયની અંદર અનુકૂળતા હોય એ સમયની અંદર આવી અને આ ઉત્સવની અંદર ઉજવણીમાં આપ જોડાઓ. યોગીરાજ.
દીપમાળા કેટલા વાગે કરવામાં આવશે અને ક્યાં ક્યાં કરવામાં આવશે?
દીપમાળા સાંજે 6:30 વાગ્યા પછી દીપમાળાનું છે.
બંને મંદિરો?
મંદિર અને દેરી બે જગ્યાએ.